Dhari C P I ની બોલેરો કારને અકસ્માત સર્જાયેલો હતો. Dhari C P I ની બોલેરો કારનો અકસ્માત સર્જાયેલો હતો. સુરત બંદોબસ્તમાંથી પરત ફરતી પોલીસની બોલેરો કારનો અકસ્માત સર્જાયેલો હતો. બોલેરો કારમાં અચાનક ખામી સર્જાતા બોલેરો કાર પીજીવીસીએલના ટીસી નજીક પલટી ખાઈ ગયેલી હતી. ધારીની અન્નપૂર્ણા લોજ નજીક બોલેરો કાર પલટી ખાઈ ગયેલી હતી. બોલેરો કારમાં સવાર ત્રણથી ચાર પોલીસ કર્મીઓને સામાન્ય ઈજાઓ થયેલી હતી. રાત્રિના તંત્ર દ્વારા ચામુ ચાલુ ડિમોલિશન સમયે બોલેરો કાર પલટી ખાઈ ગયેલી હતી.